નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ઘણા સમયથી વીડિયો નહોતા બનાવતા, કારણ કે આપણે થોડા કામમાં હતા. તો આજે આપણે એક નાનકડો એવો વ્લોગ બનાવીએ. તો આપણે આવી ગયા છીએ વડોદરા. વડોદરાનું આ રેલવે સ્ટેશન છે. ચલો તમને રેલવે સ્ટેશન બતાવી દઉં. તો આ વડોદરાનું રેલવે સ્ટેશન છે, મોટું બહુ. આ રેલવે સ્ટેશન છે. આ વેઇટિંગ રૂમ. અહીંયા આપણે એસી અને non AC general waiting room છે. અંદર તમને બતાવી દઉં બધાને. અંદર આપણે ટીવી ને એવું બધું જોવા મળે છે. આ રીતનું કંઈક આવે છે. ફૂલે ફૂલ ફૂલ બોડી મસાજ 99 રૂપિયા. અંદર મસાજનું ને એવું હોય છે. અંદર મસાજ 99 રૂપિયામાં મસાજ કરી શકો. અહીંથી આપણે ઉપર જવાનું, ઓલી સાઈડ જવું હોય તો. બાકી સ્ટેશન તો બહુ મોટું છે. તો જોઈએ આપણે. જો આપણે આ રીતે કાચમાં આવી ગયા. તો અહીંથી આપણે પકડવાના છે પછી અમદાવાદની, અમદાવાદથી પાછા આપણે ઘરે નીકળી જવાના છીએ. જો આ રીતે બધા માણસો આવીને આપણે બેસી જઈએ. તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.